નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણ નગર તેમજ તાલુકામાં છેલ્લા 4 દિવસ ઉપરાંતથી નાગરિકોને આયુષમાન કાર્ડ માટેના ધરમના ધક્કા ખાવાનો વારો આવ્યો છે. ભારત સરકાર દ્વારા આરોગ્યલક્ષી આયુષમાન કાર્ડની શરૂઆત લોકો માટે આશીર્વાદ રૂપ નીવડી રહી છે. દેશમાં ગરીબી રેખા નીચે જીવતા કુટુંબોને આ કાર્ડ થકી મફતમાં 5 લાખ સુધીની આરોગ્ય સેવાઓ મળી રહી છે, પરંતુ કેટલી વાર સર્વરની ખામી અને ટેકનિકલ ખામીઓને લઈ નાગરિકોને ધક્કા ખાવાનો વારો આવતો હોય છે. ત્યારે કરજણ નગર તેમજ તાલુકામાં છેલ્લા 4 દિવસથી પ્રાઇવેટ એજન્સીઓ ઉપર આયુષ્માન કાર્ડનું કામ બંધ થતાં નાગરિકો હેરાન થઈ રહ્યા છે. બીજી તરફ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપર પણ એરર અને ટેકનિકલ ખામીના કારણે કાર્ડ રિન્યૂ કે નવા થતા ન હોવાથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ઇમરજન્સી કેસો માટે કાર્ડ રિન્યૂ કરવા માટે નાગરિકો આમ તેમ ભટકી રહ્યા છે, જેને લઈ નાગરિકોના હેરાન પરેશાન થઈ રહ્યા છે. વહેલી તકે તંત્ર આ આરોગ્યલક્ષી સેવા તરફ ધ્યાન આપે, જેથી લોકો સરળતાથી આયુષ્માન કાર્ડ રિન્યૂ કરી શકે અને નવા મેળવી શકે.
શું હકીકત છે આમાં?
એમાં સાહેબ, હકીકત એવી છે કે આજે છેલ્લા 2 મહિનાથી હું હોસ્પિટલમાં મારી મમ્મીને લઈને હું જઉં છું, પણ ત્યાં પ્રાઇવેટની અંદર મને 5 લાખ રૂપિયા ખર્ચો કીધો. મારી પાસે આયુષ્માન કાર્ડ છે, પણ એનું રિન્યૂ કરાવવાનું છે. પણ હું બધી એજન્સી પર કરજણ, આમોદ બધે ફરી વળ્યો, પણ એમાં કંઈ કોઈ એ રિપ્લાય આવતો નથી. ઉપરથી બધું બંધ છે એવું કહેવામાં આવે છે.
કંઈક એટલે શું કહે છે કે આયુષ્માન કાર્ડ તમારું જે રિન્યુ કરવાનું છે, થતું નથી?
નહીં થતું. એના માટે એવું કીધું કે કોઈ એજન્સી પ્રાઇવેટ દવાખાને ગયા તો એમને ખર્ચો વધારે કીધો, પણ મેં એમને કાર્ડ બતાવ્યું તો એમને કીધું કે આ કાર્ડ તમારે રિન્યૂ કરાવવું પડશે. પણ હું બધી એજન્સીમાં રખડી ચૂક્યો, પણ મને એવું કહેવામાં આવ્યું કે ભાઈ, ઉપરથી બધું બંધ છે.
કેટલા દિવસથી તમે આ ધક્કા ખાઓ?
હું આજે લગભગ મહિનાથી ધક્કા ખાઉં છું.
આ રિન્યુ માટે?
આ રિન્યૂ માટે હું આજે 3 અઠવાડિયાથી એ કરું છું ને 3 દાડાથી તો વધારે ફરું છું.
શું નામ તમારું?
મારું નામ છે ધર્મેન્દ્રભાઈ મહેશભાઈ પટેલ. હું રહેવાસી છું કરજણનો.
દ્વારા આયુષ્યમાન કાર્ડની અંદર ગરીબ દર્દીઓને 10 લાખની સારવાર મળે. જ્યારે ગરીબ પરિવારના લોકો કોઈ મોટી ગંભીર બીમારીમાં સપડાઈ જાય તે સમય દરમિયાન માતબર જેવો ખર્ચ થાય છે, એ ખર્ચ ના થાય એ માટે સરકારે ખૂબ જ સારો અભિગમ અપનાવ્યો છે અને સરકારની આ ખૂબ જ સરાહનીય કામગીરી છે કે એમણે 10 લાખનું આયુષ્યમાન કાર્ડ આપ્યું છે, જે દર્દી પોતાની સારવાર કરી શકે. પરંતુ છેલ્લા 4 દિવસથી Vadodara જિલ્લા અને કરજણ તાલુકાની અંદર એ આયુષ્યમાન કાર્ડની જે કામગીરી છે એ ઠપ થઈ છે. કોઈ ટેકનિકલ કારણસર હોય કે બીજા કોઈ અન્ય કારણસર બંધ થઈને 4 દિવસથી લોકો ધરમના ધક્કા ખાય છે. બ્લોક હેલ્થ ઓફિસ કરજણ આવેલી છે, ત્યાં પણ બંધ છે અને પ્રાઇવેટ એજન્સીની આઈડી પણ બંધ છે, જેના કારણે પારાવાર દર્દીઓ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સરકારનો જે હેતુ છે, અભિગમ છે કે આ લોકોને આ કાર્ડના માધ્યમથી સરળતાથી સારવાર મળી રહે, પરંતુ આયુષ્યમાન કાર્ડ કેટલા કાર્ડ રિન્યૂ કરવાના છે, કેટલા લોકોને અત્યારે બીમારી છે, ઓપરેશન કરવાના હોય, પરંતુ આ કાર્ડની જે પ્રોસિજર થવી જોઈએ એ હાલની અંદર ઠપ થયેલી કામગીરી છે. તો આ મીડિયાના માધ્યમથી અમારી વિનંતી છે આરોગ્ય ડિપાર્ટમેન્ટને કે આયુષ્યમાન કાર્ડની કામગીરી જે ઠપ થઈ છે એને વહેલી તકે ચાલુ કરવામાં આવી અમારી માંગણી છે.
पिछले 3-4 दिन से आयुष्मान कार्ड के लिए जो नए है और जो रिन्यू कराना का जो प्रॉब्लम है, वो तहसील इलाके में सब जगह पे ये प्रॉब्लम चल रहा है। मान पीएससी सेंटर हो, प्राइवेट एजेंसी हो, वहाँ पे बंद है। क्या कहेंगे सर इसके बारे में?
प्राइवेट एजेंसी का तो अभी 4 दिन से बंद है, लेकिन जो आयुष्मान भव, मतलब कि 70 ईयर से एबव पर्सन है और जो जिनको मुफ्त राशन वगैरह मिलता है, वो अपने आयुष्मान भव ऐप से वो खुद भी बना सकते हैं, उनको कहीं जाने की ज़रूरत नहीं है। अच्छा, दूसरा पीएससी में चालू है, अमुक अमुक कभी कभी कुछ एरर आ जा रहा है, उसके चलते थोड़ा सा परेशानी होती है। और लेकिन जो प्राइवेट वाले हैं उनका जो गवर्नमेंट जो जिनको दिए हुई थी उनका भी 4 दिन से बंद है, जहाँ तक की सूचना मिली है।
सर, कोई कोई जगह पे पीएससी के कोई इश्यू आ रहा है, लोगों को पता नहीं है कि पीएससी के अंदर शुरू है कि नहीं, तो क्या कहेंगे इसके बारे में?
नहीं, पीएससी के अंदर शुरू है और अमुक अमुक समय कुछ एरर आ जा रहा है, उसके चलते थोड़ी परेशानी होती है। लेकिन मेरा संदेश यही है लोगों को कि ये समय रहते बना ले, पहले बीमारी आने से पहले ही वो कार्ड बना ले, या नहीं तो अगर रिन्यू नहीं हुआ है तो वो भी अपना समय रहते रिन्यू करा ले, तो उनके लिए जब बीमारी जब होगी और अस्पताल में भर्ती होंगे तो उस समय उनको कोई प्रॉब्लम नहीं हो। अभी कल ही एक कल्ला का आयुष्मान बना है, लेकिन अमुक अमुक का थोड़ा टेक्निकल एरर के कारण फेल हुआ है आयुष्मान कार्ड बनने में।